પાકિસ્તાનની જેલમાં ભારતીય માછીમારનું બીમારી સબબ મોત થયું છે, ત્યારે આ માછીમારનો મૃતદેહ ભારતના તાત્કાલિક મોકલવા સામાજિક આગેવાન દ્વારા માંગ કરવામાં આવી છે. પાકિસ્તાનની જેલમાં હાલ પણ અનેક ભારતીય માછીમારો કેદ છે, જેમાં નવા બંદર વિસ્તારમાં રહેતા સુરેશ નથુભાઈ સોલંકી નામના માછીમારનું બીમારી સબબ મોત થયું છે. આ માછીમારનું મોત થયા બાદ તેમના મૃતદેહને સ્થાનિક સંસ્થા હસ્તક છે અને આ માછીમારના મૃતદેહને ભારતમાં લઈ આવવા તમામ કાર્યવાહી તાત્કાલિક પૂર્ણ કરી તેમના પરિવારજનો સુધી પહોંચાડવા માટે માછીમાર આગેવાન જીવનભાઈ જુંગી દ્વારા માંગ કરવામાં આવી છે.
ગઈકાલે એક બે સમાચાર પાકિસ્તાનમાં એવા જે બે હજાર બાવીસમાં બંદરની કોર્ટમાં પકડાયેલો હતો, સુરેશ નથુ સોલંકી, એ પાંચ સપ્ટેમ્બરના રોજ પાકિસ્તાનની ગાંધી જેલમાં હાર્ટ એટેક જેમ કહેવાનું પાકિસ્તાન. અત્યાર સુધી આજે છવ્વીસથી સિત્તાવીસ દિવસ થયા, અત્યાર સુધી એની કોઈ કાર્યવાહી નથી. મેં મારા એનજીઓ પાકિસ્તાન ઇન્ડિયા ગ્રીન ફોરમને જાણ કરી, એ લોકોએ પણ તપાસ કરી, તો અત્યારે એ જે ઈડી ફાઉન્ડેશન છે ન્યાય મોદી સોંપી દીધું કે ભારત સરકારમાંથી એનું વેરિફિકેશન થઈને આવે પછી અમે છોડશું, અને એ કઈ રીતે લઈ આવશે એ ભારત સરકારને છે. તો મારી માંગણી એવી છે કે જો આવી ગુજરી જતા હોય, જે લોકો ખરેખર સદગતિ પામતા હોય, એ લોકો એના પરિવારને જલ્દી મળે એવી ભારત સરકારે આના માટે કાર્યવાહી કરવી જોઈએ. કારણ કે ભારત સરકારને તો એ લોકોએ જાણ કરી દીધી છે. ભારત સરકારને જાણ કરી ભાઈ તમારો ખલાસી છે, આ રીતે ગુજરી ગયો, તો આમાં ભારત સરકાર ગંભીર થઈ અને તાત્કાલિક ધોરણે જે બોડી છે એને એના માદરે વતન નવા ગામ કોડીનાર તાલુકામાં પહોંચાડે એવી માંગણી છે.
હાલ ભારતીય માછીમારનું પાકિસ્તાનની જેલમાં મોતની ઘટનાને લઈને તેમના પરિવારમાં પણ શોક વ્યાપી ગયો છે. Ashok Thanki, Gujarat news, Porbandar.